સૌથી પહેલાં આપણે એક તપેલીમાં તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં લસણવાળું મરચું એડ કરી દઈશું અને તેને સારી રીતે તેલમાં સાંતળી લઈશું. તો તેલમાં સાંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં પહેલાં થોડું પાણી એડ કરીશું. પાણી મિક્સ કરી નાખીશું. ત્યાર પછી જરૂર પડે તો ફરીથી થોડું પાણી એડ કરીશું તેમાં. પાણી સારી રીતે ઉકળી જાય ત્યાર પછી તેમાં આપણે એક ચમચી મીઠું નાખ્યા પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે થવા દઈશું. ત્યાર પછી આપણે એક લીંબુનો રસ છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે ફરીથી મરચું એડ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે બટેકા જે ટુકડા કરીને રાખ્યા છે તે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બટેકા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું. સારી રીતે ચમચા વડે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ લસણિયા બટેકા અને તેને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું.